નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના ચિંતાજનક મોટા સમાચાર. સમગ્ર ભારત દેશમાં બંધનું એલાન, ટ્રેન, વિમાન, ઓફિસ બધું જ બંધ. હવે હાઈ એલર્ટ જાહેર અને ભડકી ઉઠી હિંસા. પીએમ નરેન્દ્ર મોદીએ બોલાવી ઇમરજન્સી બેઠકને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારત દેશના પીએમ નરેન્દ્ર મોદીનો ફરી વાગ્યો ડંકો. વૈશ્વિક ફર્મ મોર્નિંગ કન્સલ્ટન્ટે નવો ડેટા જાહેર કર્યો છે, જેમાં આઠથી ચૌદ જુલાઈ વચ્ચેનો સર્વે કરાયો હતો. ડેટાના આધારે તેમણે વિશ્વના લોકપ્રિય નેતાઓની યાદી જાહેર કરી છે. ફર્મની વેબસાઇટ મુજબ રેટિંગ દરેક દેશમાં પુખ્ત વયના લોકો વચ્ચે કરાયેલા સર્વે પર આધારિત છે, જે અનુસાર પીએમ મોદીનું એપ્રુવલ રેટિંગ ઓગણસિત્તેર ટકા છે. વિશ્વના નેતાઓમાં સૌથી વધુ રેટિંગ છે. ત્યારબાદ મેક્સિકોના રાષ્ટ્રપતિ ત્રેસઠ ટકા એપ્રુવલ રેટિંગ સાથે બીજા સ્થાને છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે અંબિકા નદીમાં પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. બીજી તરફ કાવેરી નદીમાં પણ પાણીની ભારે આવક થઈ રહી છે. અંબિકા નદીમાં પૂરને કારણે બિલીમોરાનો બંદર વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે, તો કાવેરી નદીને કારણે પૂરમાં આવેલા દેસરા વિસ્તારમાં પાણી ભરાયા છે. બંને નદી કાંઠે વસેલા વીસથી વધુ ગામોના ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. તેથી એક હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર અને બાંગ્લાદેશના મુદ્દે સંસદ ભવનમાં ચાલી રહેલી સર્વપક્ષીય બેઠક સમાપ્ત થઈ ગઈ છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, કેન્દ્રીય ગૃહપ્રધાન Amit Shah, J P Nadda, Congress, T M C, S C, R J D, N C P અને અન્ય પક્ષના વડાઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરે બાંગ્લાદેશ મુદ્દે માહિતી આપી હતી. તો શેખ હસીનાને ભારત લાવનાર બાંગ્લાદેશી વાયુસેનાનું વિમાન આજે સવારે પરત કર્યું છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ, ગુજરાતના બનાસકાંઠામાં વરસી રહેલા ભારે વરસાદે ખેડૂતોની દશા બગાડી દીધી છે. જિલ્લામાં વરસાદ પડતા અમુક વિસ્તારમાં ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી છે, તો કોઈ વિસ્તારમાં ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને નિરાશા જોવા મળી છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળ્યા છે. ત્યારબાદ ભારત દેશમાં અહીં હાઈ એલર્ટ જાહેર. બાંગ્લાદેશમાં બગડતી સ્થિતિ બાદ બીએસએફને ભારતીય સરહદ પર હાઈ એલર્ટ રાખવામાં આવી છે. આ દરમિયાન બીએસએફના નવા ડીજી દલજીતસિંહ ચૌધરી બીએસએફના ઉત્તર ચોવીસ પરગણા જિલ્લામાં પેટ્રોપોલ બોર્ડર પર પહોંચ્યા છે, જ્યાં તેમણે સુરક્ષા વ્યવસ્થા સમીક્ષા કરી હતી. બાંગ્લાદેશમાં થઈ રહેલી હિંસા વચ્ચે એવી આશંકા છે કે ઘણા બાંગ્લાદેશીઓ સરહદ પાર કરીને ભારતમાં પ્રવેશ કરી શકે છે.
આગળના દુઃખદ સમાચાર, કેરળના વાયનાડમાં ભૂસ્ખલનમાં મૃત્યુઆંક ચારસો ને બે પર પહોંચી ગયો છે, જ્યારે એકસો ને એંસી લોકો હજુ પણ ગુમ છે. આજે આઠમા દિવસે પણ સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. આજે સર્ચ ટીમ સનરાઈઝ વેલીમાં ઓપરેશન હાથ ધરશે, જે ખૂબ જ દુર્ગમ વિસ્તાર છે. વાયુસેનાના હેલિકોપ્ટરની મદદથી પણ ટીમ અહીં પહોંચશે. બેતાલીસ વર્ષીય મનસુર નામના વ્યક્તિએ કહ્યું કે મેં એક જ રાતમાં પરિવારના સોળ સભ્યો ગુમાવ્યા છે, જેમાં માત્ર ચાર લોકોના જ મૃતદેહ મળ્યા છે. બાકીના મૃતદેહ પણ પ્રાપ્ત થયા નથી. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ માલની નિકાસ પણ બંધ અને બીએસએફ હાઈ એલર્ટ પર. બગડતી પરિસ્થિતિને જોતા ભારતે બાંગ્લાદેશમાં માલની નિકાસ બંધ કરી દીધી છે. આ સાથે ઢાકા અને અન્ય શહેરો સાથેનો રેલ અને હવાઈ સંપર્ક પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ઉપરાંત ભારતે પોતાના નાગરિકોને બાંગ્લાદેશની યાત્રા ન કરવાની સલાહ આપી દીધી છે. ઘૂસણખોરીની સંભાવનાને ધ્યાનમાં રાખીને બીએસએફે બાંગ્લાદેશ સાથેની સરહદ પર સતર્કતા વધારી દીધી છે અને તમામ યુનિટને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હિન્દુ ખતરામાં અને સૌથી મોટું પાંચમું સ્થળાંતર. બાંગ્લાદેશમાં હિંસા વધુ ભડકી રહી છે. દેશમાં હિન્દુઓનું રહેવું મુશ્કેલ બન્યું છે. હિન્દુઓની ઘરમાં ઘૂસીને હત્યા કરવામાં આવી રહી છે. ઇસ્કોન મંદિર અને કાલી મંદિર તોડી પાડવામાં આવ્યા છે. હિન્દુઓના ઘરમાં આગચંપી કરવામાં આવી રહી છે. લાખોની સંખ્યામાં હિન્દુઓ હાથમાં જે આવ્યું તે લઈને ભારત તરફ આવી રહ્યા છે. આ ઘટનાને લઈને ઓગણીસો ને નેવ્યાસીના કાશ્મીરી પંડિતોની હિજરતની ઘટના યાદ અપાવી રહી છે. હવે સ્થિતિ બની બેકાબુ અને એલઆઈસીની ઓફિસ પણ બંધ. બાંગ્લાદેશની સ્થિતિ બેકાબુ થઈ છે, જેના કારણે ઘણી ભારતીય કંપનીઓને અસર થઈ રહી છે. એશિયાની સૌથી મોટી વીમા કંપનીઓમાંની એક ભારતીય જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી બાંગ્લાદેશમાં તેની ઓફિસે સાત ઓગસ્ટ સુધી બંધ કરવામાં આવી છે. એલઆઈસીએ કહ્યું કે બાંગ્લાદેશમાં પ્રવર્તમાન સામાજિક રાજકીય પરિસ્થિતિને કારણે L I C of Bangladesh limited office પાંચ ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી દરમિયાન બંધ રહેશે. હવે ભારત બંધનું એલાન. અનામત પર સુપ્રીમના ચુકાદા સામે દલિત સમુદાયના લોકોએ એકવીસમીએ ભારત બંધનું એલાન આપ્યું છે. ઉલ્લેખનીય છે, માયાવતી, ચંદ્રશેખરથી લઈને ચિરાગ પાસવાને તેનો વિરોધ કર્યો છે. એનડીએના સહયોગી સંગઠનો પણ તેના વિરોધમાં છે. સુપ્રીમ કોર્ટે એસસી એસટીના કોટા પર પેટા કોટા બનાવવાનો અધિકાર રાજ્યોને આપ્યો હતો. બસપાના પ્રમુખ માયાવતીએ જણાવ્યું કે આ એક અનામતને લઈને ખતમ કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે.